નણંદની દીકરી ઝાડુ વાળે ને પાછળ મારો દીકરો પોતું કરે. કોરોનામાં અમને જરાય તકલીફ નથી પડી, કારણ કે એની ટ્રેનિંગ જ દાદા દાદીએ કરી. મમ્મી કામ કરતી હોય તો બેસી નહીં રહેવાનું, ચલો ઊભા થાઓ. આ દાદા દાદીની ટ્રેનિંગ. આપણે તો રહેવા દે બેટા, રહેવા દે બેટા. દાદા દાદી જે શીખવે છે એ હું માનું છું મા બાપ કદી શીખવી શકતા નથી, કારણ કે એમની પાસે વર્ષોનો અનુભવ છે. અને હું મારા દીકરાને મૂકીને જાઉં તો ત્રણ વર્ષનો હતો ત્યારે દુબઈથી મને એક ઓફર આવેલી એક કામની. તો મેં મારા સાસુને કહ્યું, મેં કીધું મમ્મી આ ત્રણ વર્ષનો તમે કેતે રાખશો? ત્યારે મારા સાસુએ જે કહ્યું ને એ હું માનું છું દરેક વહુએ સમજવા જેવું વાક્ય છે. મારા સાસુએ એમ કહ્યું કે મેં એના બાપને ઉછેર્યો છે તો તારા છોકરાને નહીં રાખો? આ આપણે બધાએ શીખવાનું છે. મમ્મી ઘણી વાર હું જોઉં છું કે ટ્રેનમાં ને એવી રીતે મારી સાથે કોઈ હોય, પછી મમ્મી દાદી વાર્તા કહે કે બેટા એક હતો પોપટ, એટલે તરત વહુ નવા જમાનાની હોય કે મમ્મી પોપટ નહીં કહેવાનું, પેરટ કહેવાનું. એની સ્કૂલમાં એવું શીખવાડે છે, પેરેટ કહેવાનું. છોકરું ગૂંચવાઈ જાય કે આ પોપટ છે કે પેરટ છે. ઘડીકમાં આ લોકો આને પોપટ કહે છે અને ઘડીકમાં પેરટ કહે છે. સવાર દાદી મંદિર લઈ જાય કે બેટા ગાય છે, જે જે કરો. સાંજે મમ્મી લઈ જાય કે જો બેટા કાઓ. હવે ગૂંચવાડો પેલાના મગજમાં વાયરિંગ ખોટું થઈ ગયું કે આ ગાઉ છે કે ગાય છે. ઘડીકમાં આમ કહે છે, ઘડીકમાં આમ કહે છે. આપણે બધાએ જ આ સમજવાનું છે. આપણી ભાષા, આપણું ભોજન, આપણા સંસ્કાર, આપણા ભાવ, આપણા વિચાર. તમે વિચાર કરો કે આજથી સદીઓ પહેલા કંઈક ઉડતું હતું. પુષ્પક વિમાન લઈને જો આવ્યો તો એનો અર્થ એમ હતો કે કંઈ ઉડતું હતું, આપણી પાસે યંત્ર હતું, એવું મેન્શન છે. એનો અર્થ એમ થયો કે there was something which was flying, there was something which was flying as an engineering instrument, જેની અંદર માણસ બેસી શકતો હતો. સૂર્યનું અંતર કેટલું છે એ હનુમાન ચાલીસામાં લખ્યું છે. તો એનો અર્થ એમ થયો કે કેવી રીતે માપ્યું? સોમનાથમાં એક ત્રિશૂળ છે, એક સ્તંભ છે દિશા સૂચક, જેના પર લખ્યું છે કે આ દિશામાં જો તમે જશો તો એક પણ ભૂમિખંડ નહીં આવે, ત્યાં સુધી તમે દક્ષિણ ધ્રુવ સુધી જઈ શકશો. વગર જીપીએસે, વગર દૂરબીને, વગર બીજા કોઈ લેન્ડસ્કેપિંગ વગર આ કેવી રીતે શોધ્યું? આ આપણા સંસ્કાર છે, આપણી સંસ્કૃતિ છે, આ આપણી ભાષા છે, આ આપણા શાસ્ત્રો છે. સત્યકામ જાબાલાની કથા. એક સત્યકામ નામનો નાનકડો બાળક, એનું નામ નથી પાડ્યું હજી, એ બાળક જાય છે ગૌતમ ઋષિ પાસે અને કહે છે મને શિક્ષણ આપો ગુરુદેવ, મારી મા મને લઈને આવી છે. તો ગુરુદેવ પૂછે છે કે તારું નામ શું, તારું કુળ કયું? તો કે મારું નામ હજી પાડ્યું નથી અને મારું કુળ ખબર નથી, કારણ કે મારી મા તો દાસી હતી અને અનેક લોકોએ મારી માનો ઉપભોગ કર્યો, એટલે હું કોનું સંતાન છું એ જ મારી માને નથી ખબર. તો ગુરુ પૂછે છે ગૌતમ ઋષિ કે મને એક બીજી વાત કહે કે તને આવું કહેવાનું કોણે શીખવ્યું? અને છોકરો કહે છે કે મને મારી માએ કહ્યું કે જે છે એ સત્ય કહેજે. અને ત્યારે એનું નામ પાડે છે સત્યકામ. અને એને કહે છે કે તારા પિતાના નામની જરૂરત જ નથી, તારું નામ સત્યકામ જાબાલા છે, તારી પાછળ તારી માનું નામ લખાશે. સંજય લીલા ભણસાલી તો આજે લખે છે, આપણે ત્યાં સદીઓ પહેલા માનું નામ લખાયું. એ આપણો દેશ છે અને એ દેશના સંસ્કાર છે આ ઉદયભાઈના.
કે પોતાના માતા પિતાનું આજે ઋણ અદા કરે છે. તમે વિચાર કરો, એક ગ્લાસ પાણી માટે માં તરસે છે. જેણે દૂધ પીવડાવીને ઉછેર્યા એ માને એક ગ્લાસ પાણી આપવાનું હોય તો લોકોને આળસ આવે છે, બાઈ રાખી લે. માં કઈ સેવા માટે તમને નથી બોલાવતી, એ તો એમ કહે છે કે દસ મિનિટ મારી પાસે બેસ. તમે નાના હતા ત્યારે કેટલી બધી વાર્તાઓ, કેટલી બધી વાતો, કેટલું બધું તમારી માએ કર્યું છે. એ જ માને દસ મિનિટ, ચોવીસ કલાકમાંથી દસ મિનિટ આપણે નથી આપી શકતા. કેમ? તો કે પૈસા કમાવામાં બિઝી છીએ, અને પૈસા કમાઈને શું કરવાનું? તો કે અહીંયા જ મૂકીને જતા રહેવાનું. આમાંથી એક રૂપિયો પણ ભેગો તો જવાનો નથી. એક શેઠ હતા, એ શેઠ કોઈ દિવસ સત્સંગમાં ના જાય. એમણે કહ્યું ને મને ભગવાનમાં વિશ્વાસ નથી, એ શેઠને સંતોમાં વિશ્વાસ નહીં. કોઈ દિવસ સંતોની ત્યાં જાય નહીં, સત્સંગમાં જાય નહીં, કોઈ પ્રાર્થના કરે નહીં, કોઈ ધર્મસભામાં જાય નહીં. એકવાર પત્નીએ બહુ આગ્રહ કર્યો કે ચલો ને, એવું શું કરો છો, આજે તો આવો. એટલે આવ્યા, બેઠા. તો ત્યાં આગળ સત્સંગમાં જે મહારાજ હતા એમણે કહ્યું કે આ બધા પૈસા અહીંયા જ રહી જવાના છે, એક કે પૈસો લઈ નહીં જઈ શકો. શેઠને ટેન્શન થઈ ગયું કે અરે આટલું બધું કમાઈને અહીંયા મૂકીને જતા રહેવાનું. એટલે એમણે તો ચારે બાજુ તપાસ કરવા માંડી કે કોઈ છે એવું જે લઈ જવામાં મદદ કરે. જાદુગર, સંતો, મહંતો, પૂજારીઓ, બધાને કે કોઈ મને મદદ કરે. કોઈ બધા કે ના ભાઈ, લઈ તો ના જવાય. ત્યાં એમનો એક ફ્રેન્ડ ગામડેથી આવ્યો અને કે તારું આટલું બધું વજન કેમ ઉતરી ગયું છે, શું થઈ ગયું? તો કે મને યાર બહુ ટેન્શન થઈ ગયું છે. કે શેનું? તો કે આ બધા પૈસા મૂકીને જતા રહેવું પડશે, મને કીધું કે લઈ નહીં જવાય. પેલા ગામડેથી આવેલો સાદો માણસ, એણે કીધું કે લઈ જવાય ને, તને કોણે કીધું ના લઈ જવાય? તો કે અરે મને તો બધા ના પાડે છે. તો કે ના ના, હું તને કહું છું લઈ જવાય. તો કે કેવી રીતે લઈ જવાય તું કે? તો કે જો તું અહીંથી અમેરિકા જાય તો ભારતના રૂપિયા ચાલે? તો કે ના ચાલે. શું કરવું પડે? તો કે કન્વર્ટ કરવા પડે ડોલરમાં. તો બરાબર. ઇંગ્લેન્ડ જાય તો? તો કે પાઉન્ડમાં કન્વર્ટ કરવા પડે, ત્યાં ડોલર ચાલે? તો કે ના ચાલે. અને ચાઇના જાય તો? તો કે તો યેનમાં કન્વર્ટ કરવા પડે, ત્યાં પાઉન્ડ ચાલે? તો કે ના ચાલે. એનો અર્થ એમ થયો કે તું જે દેશમાં જ્યાં જાય ત્યાં એના પૈસા તારે કન્વર્ટ કરવા પડે. તો કે હા. તો કે સ્વર્ગમાં પણ કન્વર્ઝન થાય છે. શેનું? દાનનું, સ્નેહનું, પુણ્યનું, પ્રેમનું, પ્રામાણિકતાનું, સત્યનું. એમાં ઇન્વેસ્ટ કરો, ઉપર મળી જશે. આપણે બધા આ નથી કરી શકતા માટે આપણને મૃત્યુનો ભય લાગે છે. જે દિલથી જીવ્યા હોય ને એને મરવાની બીક ના લાગે. જેને મરવાની બહુ બીક લાગે ને એ દરેક માણસ પાસેથી એટલું સમજી લેજો કે એણે જિંદગી માણી જ નથી. ફુલેસ્ટ જીવ્યા હોય ને એને ભય જ ના હોય કે મેં તો જે કરવાનું હતું એ બધું કરી લીધું, હવે જવાનો ટાઈમ થઈ ગયો, ચલો પેકિંગ કરો. હવે તમે અમેરિકાથી અહીંયા આવો, તમે નક્કી જ કરીને આવ્યા છો, રિટર્ન ટિકિટ લઈને આવ્યા છો, પાછા જવાના જ છો. આવ્યા એ દિવસે બહુ મજા કરી, એના પછીના દિવસોએ બહુ મજા કરી, પછી જવાના દિવસ નજીક આવતા જાય તો તમે બેગમાં બધી વસ્તુઓ મૂકવા માંડો, શોપિંગ કરવા માંડો, વડાનો લોટ લઈ આવો, ચોખાનો લોટ લઈ આવો, બધું પેકિંગ, ખાખરા બધા અહીંથી જાય ને આ લોકો બહુ, હું તો અમેરિકા જાઉં મારી બહેનને ત્યાં શું લાવું? તો કે ખાખરા લાવજે.
દસ કિલો ખાખરા મારી બેગમાં હોય, એ નથી મળતા, બાકી બધું મળી જાય છે. તો એ બધું પેકિંગ તમે કરો. એમ આ સ્નેહનું, પ્રામાણિકતાનું, પ્રેમનું, વાલનું ઋણ અદા કરવાનું પેકિંગ છે. કરવા માંડો. પાછા જવાની ટિકિટ કન્ફર્મ થઈ જાય ને એ પહેલાં જેને જેને જેનું જેનું આપવાનું છે ને એને આપવા માંડો, એ બહુ મોટી વાત છે. નહીં તો સાથે લઈ જવાનું અને ફરી આવવાનું ને ફરી ચૂકવવાનું. તમે જતા રહો ને તમને એમ થાય કે અરે યાર પેલાના પૈસા રહી ગયા, પછી કેવી રીતે મોકલવાના, અહીંયા કોકને ફોન કરવાનો કે અરે ભાઈ આપી આવજો, પેલા બ્લાઉઝના પૈસા આપવાના બાકી રહી ગયા, આ બાકી રહી ગયું. આ બધું બાકી એટલા માટે રહી જાય છે કારણ કે આપણને એમ છે કે આપણી પાસે બહુ સમય છે. સત્ય એ છે કે આપણી કોઈ પાસે સમય નથી. દરેક દિવસને એવી રીતે જીવો જાણે છેલ્લો દિવસ હોય, તો હું માનું છું કે જિંદગી બહુ રસપ્રદ બની જશે. આવતીકાલે કોઈને કંઈ આપવાનું બાકી નથી એમ માનીને જીવો. મને બહુ ગમ્યું ઉદયભાઈની આ વાતને, હું બહુ પ્રશંસા એટલા માટે કરું છું કે માતા પિતા જાય ને એ પછી મેં બહુ લોકોને જોયા છે, ગીતા બેસાડે ને આ કરે ને ગરુડ પુરાણ બેસાડે ને બ્રાહ્મણને ધોતિયા આપે ને સજ્જિયા ભરે ને. અને મને ઘણીવાર હસવું આવે કે પપ્પાને એમ કે ફલાણું બહુ ભાવતું તો સજ્જિયામાં મૂકો, બધું બ્રાહ્મણ લઈ જાય, પપ્પા સુધી નથી પહોંચવાનું. પપ્પા તો હમણાં અહીંયા છે, એમને શું ભાવે છે પૂછી લો અને ખવડાવો, કારણ કે એ અત્યારે છે. એ આનંદથી બે વડા પણ ખાય કે બે ઢોકળા પણ ખાય કે એક પૂરણપોળી પણ ખાય તો એમને સંતોષ થવાનો છે, જે સજ્જા ભરવાથી નહીં થાય. હું પણ નથી માનતી, મેં મારા માતા પિતાનું બેસણું નથી કર્યું, બંનેનું નથી કર્યું, કારણ કે મારા પિતા તો માનતા જ નહોતા કે કોઈ બેસણું હોઈ શકે. કારણ કે બેસણામાં જે આવે છે ને એટલા માટે નથી આવતા કે મરી ગયા એના માટેનું દુઃખ છે, એ એટલા માટે આવે છે કે જીવતા છે એને નોંધી લે કે આવ્યા હતા હો, એ જોઈ લે કે આવ્યા હતા, ભાઈ લખી લેજો, આમણે નમસ્તે કરેલું. અને રહી ના જાય એટલે બધા આગળ આવે, ઓળખતા ના હોય એને ફૂલ ચડાવે. મને જોઈ લેજો, હું સ્ટેજ પર બેઠા હોય બધાને નોંધાવી દે કે હું આવી ગયો ભાઈ. બધા સફેદ કપડાં પહેરીને આવે બેસણામાં. ખરેખર દુઃખ થયું છે ખરે, હું તો પૂછું છું ખરેખર, તમે ઓળખતા ના હોય એ માણસને. હમણાં થોડા વખત પહેલા કોઈકના મૃત્યુ પર્યંત એક સમારંભ જેવું નાનું કરેલું, એમાં મારે બોલવાનું હતું. બહુ ઇન્ટરેસ્ટિંગ આ કિસ્સો છે અને મારે ઉદયભાઈ ખરેખર શેર કરવો છે. એક ભાઈ ફોટા લઈને ફોટો લઈને આવ્યા પપ્પાનો ને આમ મૂક્યો. ત્રણ ભાઈ, બીજો ભાઈ મોટો ફોટો લઈ ગોલ્ડન ફ્રેમ લઈને આવે ને હવે કાઢી નાખો કે ઓડિયન્સ બેઠું છે સમારંભમાં ને અહીંયા બે ભાઈઓ લડે છે ફોટો કયો મૂકવો એ વિશે. એટલે સમારંભ તો ઘેર રહી ગયો અને અહીંયા તમાશો થઈ ગયો. ફોટો કયો મૂકવો એ વિશે ઝઘડો છે કે મોટો ફોટો મૂકો ગોલ્ડન ફ્રેમનો, હું લાવ્યો છું, પપ્પાની મોટી ફ્રેમ મૂકવાની. પેલો કે ના મેં કરાવી છે, આખી જિંદગી તો મેં રાખ્યા, ફોટો મારો મૂકશું.
પિતા જોઈને ખુશ થતા હશે એવું તમે માનો છો? ગમે એટલો મોટો સમારંભ કરો, સ્ટેજ ઉપર બે ભાઈઓ લડે એ જોઈને પિતાને આનંદ થાય? પિતાને તો એવો આનંદ થાય કે ભાઈઓ એકમેકનો હાથ પકડે, હૂંફ આપે, સાથે રહે, જરૂર પડે એકબીજાની મદદ કરે, તો પિતાના આત્માને તૃપ્તિ થાય, તો પિતાના આત્માને શાંતિ થાય, તો પિતા સદગતિએ જાય. આપણે ત્યાં સદગતિ શબ્દ વાપરે છે. સદગતિ શું છે? સાચી ગતિ, સારી ગતિ. આત્માની સારી ગતિ ક્યારે થાય? જ્યારે આત્મા અહીંયા હોય ત્યારે જ સંતુષ્ટ હોય. તમે કોઈ સાધન લઈ આવો, બધા તો અમેરિકા રોજ છો, નવું સાધન કંઈ લઈ આવો, વેક્યુમ, કંઈ જ્યુસર, કંઈ મિક્સર, એની જોડે મેન્યુઅલ આવે, રાઈટ? હા કે ના? એ મેન્યુઅલ વાંચ્યા વગર તમે સાધન પ્લગ ઇન કરો ને ધડામ ધુડુમ થઈને બધું ઉડી જાય, પછી મેન્યુઅલ વાંચો એનો કોઈ અર્થ છે? હા કે ના? તો ગીતા આપણે ક્યારે વાંચીએ છીએ? માણસ ટાટા થઈ જાય પછી. ખરેખર તો ગીતા જીવતે વાંચીએ એમણે. આ જ ગીતા છે, માતા પિતાના ચરણમાં જ ગીતા છે. હું એક જ સંતાન છું, મારા પિતાને કેન્સર થયું, અત્યંત પ્રામાણિક, એક પણ પૈસો ન જીવનમાં ખાધેલો ન બચાવેલો. આવીને એમણે કહ્યું કે મારા ખાતામાં ત્રણ લાખ રૂપિયા છે, તમારે જે કરવું હોય, દવા કરવી હોય તો કરો, નહીં તો કંઈ વાંધો નહીં. એમ થોડી છોડી દેવાય. છ મહિના હું મારું ઘર છોડીને એમની સાથે રહી, મને બહુ સંતોષ છે કે મેં એમને ફૂલ સમય આપ્યો. એ પછી ઘણા લોકો કહે તમારા મમ્મી તમારી સાથે રહે છે, ત્યારે હું હંમેશા કહેતી કે ના, હું મારી મમ્મીની સાથે રહું છું. મારી મમ્મી મારી સાથે નથી રહેતી, ઘરની માલિક એ જ છે. અને હું ચાલીસેક વર્ષની હોઈશ, પિસ્તાલીસ વર્ષની, ત્યારે પણ મારી મા મને એવું કહે કે તારામાં કોઈ વેતા નથી, આ પ્લેટફોર્મ પર ડાઘા છે. અને ત્યારે ખરેખર તમને એક સવાલ એવો થાય કે માં આખી જિંદગી માં જ રહે ને એને માટે દીકરી આવડી જ હોય, ટીનેજર, એ ગમે એટલી મોટી થઈ જાય, બહાર તમે ભલે મારા માટે તાળીઓ પાડો, પણ મારી મમ્મીને પૂછો તો એ તમને કહે કે એને કશું આવડતું નથી. કારણ કે એને માટે હું હજી શીખું જ છું, એને માટે હજી હું બચ્ચું જ છું, એને માટે હું હજી નાની જ છું. પાણીની બાટલી લીધી, હું ગાડીમાં બેસતી હોઉં ત્યારે કાયમ પૂછે, એને ખબર છે હું બહુ પાણી પીવું, પાણીની બોટલ લીધી, પચાસ વર્ષની છું, હવે હું બોટલ લઈને જ જઈશ ભાઈ, મને ખબર છે કે મને પાણી જોઈશે, પણ ના, એ માં છે. બે વાગે બી હું રાત્રે આવું, સેવન્ટી નાઇન યર્સની, માંડ માંડ ઊભી થઈ શકે, કંઈ ખાધું નહીં તો તને ગરમ ગરમ પૌવા કરી આપું. આ માં છે. અને હું જ્યાં હોઉં ત્યાંથી રાત્રે ને રાત્રે પાછી આવું, ક્યાંય રાત રોકાવું નહીં, કારણ કે મને ખબર છે કે હું ઘેર આવીને જ્યાં સુધી એને કહીશ નહીં કે હું આવી ગઈ ત્યાં સુધી એ સૂશે નહીં. આ માં છે અને હવે ખૂટે છે. એ વખતે આપણે કહીએ તાર જમી લેવું જોઈએ ને, તને કીધું તો છે, તું સુઈ જા ને ભાઈ, હું આવી જઈશ મારી રીતે. હવે એમ થાય છે કે અરે યાર, જે નહોતી સૂતી ને બે આંખોને હું બહુ મિસ કરું છું, કારણ કે નથી.
એ છે ને ત્યાં સુધી ઉદયભાઈએ જે કર્યું છે ને એ ખરેખર ઉદયભાઈ વંદનીય છે કે માતા પિતાના જીવતા એમની હાજરીમાં એમને જે પોતાનો પ્રેમ, ઋણ, આદર, સ્નેહ અભિવ્યક્ત કરી દીધો, thank you કહી દીધું. આજે આવી તક બધાને નથી મળતી મા બાપને thank you કહેવાની. એમના ગયા પછી તમને એમ થાય કરે મારે આમ કહેવું હતું, મારે આમ કરવું હતું, મારે આ કરવું હતું, પપ્પાની સાથે આમ કરવું હતું, મમ્મીની સાથે, એ તો ગયા, હવે શું? આ છે ત્યાં સુધી જે કર્યું છે ને એનું જ મહત્વ છે. બહુ મોટી વાત છે ઉદયભાઈ. હું માત્ર તમારી આ ભાવનાને કારણે અહીં સુધી આવી. હું ના પાડવાની હતી, કારણ કે આવતીકાલે ઉત્તરાયણ છે, મારી બહેન આવી છે અમેરિકાથી અને મારે ઘરે એટલા બધા મહેમાન છે, પણ છતાંય હું આવી કારણ કે હું મારા માતા પિતા માટે આ નથી કરી શકી, તમે કર્યું છે. બહુ જ આદરથી તમને બે હાથ જોડીને કહું છું કે તમે આ કર્યું ને એ thank you. બહુ નવી પેઢીના છોકરાઓ આમાંથી શીખશે કે માતા પિતા સાથે આટલો આદર તો રાખવાનો, માતા પિતાએ જે કર્યું છે એને માટે thank you કહેવાનું. એ તો કરે ને, જન્મ આપ્યો છે તો મોટા કરે, એવું આજના છોકરા કહે છે. બધા મા બાપ મોટા નથી કરતા, મોટા તો આપણે આપણી મેળે થઈએ છીએ. મારી મમ્મી મને એવું કહેતી કે તું કઈ તારા, તને એવું લાગે છે કે તું ખાઈ પીને મોટી થાય છે? ના બેટા, તું મારા વાલથી મોટી થાય છે. આજે વિચારું છું તો સમજાય છે કે ખરી વાત છે, ખવડાવે પીવડાવે તો કોઈ બી લોજમાં ભાડું બંધાવી દો વીસી તોય ટિફિન આપી જાય, પણ મમ્મી જે જમાડે ગરમ ગરમ રોટલી, બે જ રોટલી ખાઈએ પણ એનો સંતોષ કેટલો હોય. આજે યાદ કરે ઉદયભાઈ તો એમને એમણે કીધું ને, મારા ઘરમાં કોઈ દિવસ ફ્રીજ લોક નથી થયું, મારા ઘરમાં કોઈ દિવસ ટીવી જોવા માટે કોઈને ના નથી પાડી. એ કયા માતા પિતા હશે કે જેણે આવા સંતાનને ઉછેર્યું છે? પૂરા આદરથી નારણભાઈ અને સવિતાબેનને પણ હું પ્રણામ કરું છું કે એમણે આવા સંતાનને જન્મ આપ્યો અને ઉછેર્યો. બાકીના પણ બધા ભાઈઓ જેમણે આ સ્નેહ અને આદરથી આ કાર્યક્રમમાં ઉલટથી વાલથી ભાગ લીધો. તારકભાઈ, અને ઘણીવાર છે ને મેં એવું પણ જોયું છે કે દીકરાને તો બધું બહુ કરવું હોય, પણ ઘણીવાર વહુઓ વિચિત્ર હોય. દીકરો તો બિચારો બહુ પ્રેમ કરતો હોય અને બહુ કરવા માંગતો હોય, પણ વહુ આડી પડે, કંઈ કામ નથી એ બધું કરવાનું, એના કરતાં મને ડાયમંડની બંગડી કરાવી આપો, એવા બધા પૈસા કંઈ ઉડાડવા નથી. ત્યારે મને એમ થાય કે આપણે વીસ નખવાળીને પારકી જણીને આવા બધા શબ્દો વાપરીએ. એ પુત્રવધુઓને પણ પ્રણામ છે કે જેમણે આટલા સ્નેહથી આ કાર્યક્રમમાં પોતાનો રસ, ઉમંગ અને પ્રેમ દેખાડ્યો. તમે વિચાર કરો, આ ફોર નાઇન્ટી એટ એનો જે કાયદો છે અત્યારે, એનો બધો સદુપયોગ જ થાય છે. આપણે બધા જાણીએ છીએ કે એનો શું ઉપયોગ થાય છે. હું હંમેશા કહું છું, તમે તો બધા અમેરિકા રહો છો એટલે તમને વધારે કહું છું કે પુત્રવધુ શું પહેરે છે ને એમાં બહુ રસ નહીં લેતા, પુત્રવધુ કેવી છે ને એમાં રસ લેજો. ભલે શોર્ટ્સ પહેરે, પણ સસરાને જો પેન આપી શકે ને માંદા પડેલા, તો એ શું પહેરે છે એ મહત્વનું નથી, એ કેવી છે એ મહત્વનું છે.
પથારીવશ સસરાની જે સેવા કરી શકે ને એ સાચી પુત્રવધુ, પિતા માનીને. હું નહીં કરું, મારાથી નહીં થાય, આવું બધું કહેવાને બદલે આ બે એવી વહુઓ છે કે જેમણે એમ કહ્યું કે બોલાવો બધાને, આનંદથી આપણે આ પ્રસંગ ઉજવીએ. તો માત્ર પુત્રને નહીં, પુત્ર વધુને પણ પ્રણામ છે કે જેણે આ પ્રસંગને આટલો આનંદથી ઉજવ્યો. બાકી કહી જ શકે ને કે તમને બહુ પ્રેમ છે, મને નથી, પણ એવું નથી કહ્યું, એમને પણ પ્રણામ છે. અને સાથે મારે એ પણ કહેવું છે કે સાસુએ પણ આ શીખવાનું છે. જે પરણીને આવે ને બિચારી, એ એના મા બાપને મૂકીને તમારા આશરે આવી છે. આપણે તો બધા ખેડૂત છીએ, જમીન સાથે જોડાયેલા છીએ. એક કુંડામાંથી છોડ બીજા કુંડામાં લઈ જઈએ ને તો એની આજુબાજુની માટી કાઢવી પડે, થોડી માટી સાથે રોપવો પડે, બરાબર ને? એ એના પિયરની માટી સાથે લાવી છે, એ કાઢી નહીં નાખતા, કારણ કે તમારી માટીમાં એડજસ્ટ થાય ને ત્યાં સુધી એ પોતાની માટીથી જીવશે. એને પણ એટલો જ પ્રેમ કરજો જેટલો તમારી દીકરીને કરો છો. ભલે એ વહુ છે, એની મર્યાદાઓ સાચી, પણ એને પ્રેમ તો એટલો જ આપજો, કારણ કે એ તો તમારા આશરે આવી છે. મને, હું સિંગલ ચાઇલ્ડ ફેમિલીમાંથી આવેલી, પણ આજે તમે મારી બનાવેલી દાળ મૂકો અને મારા સાસુની બનાવેલી દાળ મૂકો, તમે ફેર ના પાડી શકો. કેમ? કારણ કે એમણે મને ધીરજથી ટ્રેન કરી છે. મને તો સેન્ડવિચ સિવાય કંઈ બનાવતા આવડતું જ નહોતું. પહેલે દિવસે મેં ઉત્સાહ બતાવ્યો કે હું ખીચડી મૂકું. એમણે મને કહ્યું કે આ ચોખા જૂના છે, ફૂલશે, પણ ગાંઠી નહીં. અને ખૂબ બધી ચોખા લીધા અને પછી તો એક તપેલામાંથી બીજું તપેલું, ત્રીજું તપેલું, ત્રણ ઘરમાં આજુબાજુમાં મારી બનાવેલી ખીચડી પહોંચાડી એમણે કે હવે કંઈ બનાવતા નહીં, અમારી કાજલે ખીચડી બનાવી છે. આ સત્ય છે. અને ત્યારે તમને એમ થાય કે એ દિવસે એમ કહ્યું હોત કે આ બધું બગાડ્યું ને ખરાબ કર્યું ને, એને બદલે એમ કહ્યું કે આ જૂના ચોખા છે ને ફૂલે. હવે હું આખી જિંદગી શીખી ગઈ કે જૂના ચોખા ફૂલે. ભલે એકવાર ખીચડી વધારે બની, પણ એમણે ધીરજથી મને ટ્રેન કરી. એ પણ હું સવિતાબેનને બહુ આદરથી અને પ્રેમથી કહું છું કે આ સુંદર ટ્રેનિંગ પણ એમણે આપી છે. જે વહુઓ કાચી કાર કોરા કાગળ જેવી આવી હોય એના પર રામ નામની જેમ એમણે સંસ્કાર લખ્યા છે, એટલે એમને પણ એ આદર. બાકી સાસુ અપમાન કરે, ઉતારી પાડે, ખરાબ રીતે વર્તે તો વહુઓને પણ વિચારીને પછી છેલ્લે એ જ રીતે વર્તતા શીખે. તમે જે વાવો એ લણો. માટે આજે જે લોકો હાજર છે એ બધાને મારે કહેવું છે કે પ્રેમ છે ને પરસ્પર છે. સન્માન વાવશો ને તો સન્માન મળશે. આ સાસુ ને વહુ બંને માટે છે, પતિ અને પત્ની બંને માટે છે, માતા પિતા અને સંતાન બંને માટે છે. જે વાવો એ લણો. સન્માન જોઈએ છે, સન્માન આપો. સ્નેહ જોઈએ છે, સ્નેહ આપો. આદર જોઈએ છે, આદર આપો. વાલ જોઈએ છે, વાલ આપો. સ્વીકાર જોઈએ છે, સ્વીકાર આપો. આજકાલ મમ્મીઓ ફોન બહુ કરે છે. મોબાઈલ આવ્યા ને પછી વહુ ઘરે આવી હોય ને સવારે તમારા ઘેર શું બન્યું એ મમ્મીને કહી દે. અને મમ્મી કહે કે એવું ટીંડોળામાં આદુ મરચું નાખે છે, આપણે તો સૂકું મરચું નાખીએ છીએ.
ત્યાંથી મમ્મી આનું ઘર ચલાવે. ન કરતા. તમારી દીકરી જે માટી લઈને ગઈ છે ને એ માટીથી એડજસ્ટ થશે નવી માટીમાં. એને એના ઘરમાં ટકી જવા દેવાની જો તમારી ઈચ્છા હોય તો અહીંથી રિમોટ કંટ્રોલ નહીં કરતા. તો એ સારી પુત્રવધુ બનશે, તો એ સારી મા બનશે, તો એ સારી પત્ની બની શકશે. આ મારી છેલ્લી વાત છે. તમને સૌને એક સરસ નાનકડી વાર્તા કહીને મારી વાત મારે પૂરી કરવી છે. એક છોકરો એક પપી ખરીદવા જાય છે પેટની દુકાનમાં અને જઈને કહે છે કે મને એક પપી ખરીદવું છે, આજે મારો બર્થડે છે. દુકાનવાળો એને કહે છે કે કેટલા છે તારી પાસે પૈસા? તો કે મારી પાસે સો ડોલર છે. તો કે પપી તો બધા દોઢસો ડોલરના છે. કે ઓકે, હું નેક્સ્ટ યર ફરી આવીશ. પેલો છોકરો જવા લાગ્યો. દુકાનવાળાએ રોક્યો કે અહીંયા તારો બર્થડે છે ને? તો કે હા. તો કે કંઈ નહીં, ચાલ આપી દે સો ડોલર, હું તને પપી આપી દઈશ. એણે બધા પપીઝને બોલાવ્યા. સરસ રૂના દડા જેવા બધા ગોળ મટોળ મીઠડા એકદમ કુરકુરિયા બધા આવ્યા. એમાં એક કુરકુરિયું ધીમે ધીમે પાછળ આવ્યું ને આમ સહેજ પગે લંગડાય. પેલા છોકરાએ કીધું મને આ જોઈએ છે. એટલે દુકાનવાળા એને કહ્યું કે બેટા એ દોડી નહીં શકે, તારો બોલ નહીં લાવી શકે, તારી ઉપર ચડી નહીં શકે, તારી સાથે મસ્તી નહીં કરી શકે. એ બાળપણથી જ એને નાનકડી ખોડ છે પગમાં. તારી પાસે ઓછા પૈસા છે એટલે કે તારે ખોડવાળું લેવું જરૂરી નથી. છોકરો હસ્યો, એણે આમ પગ ઊંચો કરીને બતાવ્યો. એણે કહ્યું મને પોલિયો છે, મને દોડે, બોલ લાવે, મારા પર ચડી જાય, મસ્તી કરે એવું પપી નથી જોઈતું. મને એક એવો દોસ્ત જોઈએ છે જે મને સમજે. અને આ એની ખોડ ને મારી ખોડ ભેગી થશે ને તો અમે એકબીજાને સમજી શકીશું. મારે બધાને કહેવું છે કે કોઈ પરફેક્ટ નથી. આપણે બધા નાની મોટી ખોડવાળા માણસો છીએ. હું પણ છું, હું પણ પરફેક્ટ નથી. પણ એ એકબીજાની ખોડ સ્વીકારી, સમજી અને એકબીજાને પ્રેમ કરી શકીશું ને તો આવો એક સુંદર સમાજ ઊભો કરી શકીશું. પરફેક્શનની શોધમાં નીકળશો ને તો ઇમ્પરફેક્શન સિવાય કંઈ હાથમાં નહીં આવે. પણ બે ઇમ્પરફેક્ટ લોકો ભેગા થઈને એક પરફેક્ટ રિલેશનશીપ ઊભી કરી શકશે. તો ચાલો આજના પ્રસંગે જે અદ્ભુત કામ એમણે કર્યું છે એને જોરદાર તાળીઓથી બિરદાવીએ. તમે ભલે તમારા માતા પિતા માટે આવો પ્રસંગ ન કરી શકો, તમે ભલે આવી રીતે સ્ટેજમાં જાહેરમાં એમનું સન્માન ન કરી શકો, ન કરવા માંગો. ઘણીવાર મમ્મી પપ્પા પણ એમ કે ના અમારે નથી કરવું, પણ એટલું ચોક્કસ કરજો કે રોજ સાંજે એમને દસ મિનિટ આપજો. એ આ સમારંભથી ઓછું નથી. એમની સાથે બેસજો, તમારો આખો દિવસ કેવો ગયો એ શેર કરજો. એમણે કંઈ નહીં કર્યું એ આખા દિવસમાં, ટીવી જોયું હશે, જમ્યા હશે, ચાલવા ગયા હશે, પણ એ પણ સાંભળી લેજો કે પછી કંઈ નહીં, ટીવી જોયું, ચાલવા, રોજ જ એક જ વાત હશે, પણ કંટાળતા નહીં, કારણ કે એ તમારાથી નથી કંટાળે. Thank you so much. આજના દિવસે મને તમે તમારા પરિવારનો હિસ્સો ગણીને અહીંયા બોલાવી, મને મારી વાત કહેવાની તક આપી. ખૂબ દિલથી તમારા સૌનો આભાર માનું છું અને ફરી એકવાર ઉદયભાઈને વંદન કરું છું કે આવો સુંદર વિચાર એમને આવ્યો. તારકભાઈને વંદન કરું છું, સૌને વંદન કરું છું કે આપ સૌએ આવો વિચાર કર્યો અને આ નાના છોકરાઓના મન પર આવી છાપ તમે ઊભી કરી.
પાર્ટી તો બધા કરે, મ્યુઝિક બધા બોલાવે ને ફિલ્મી ગીતો બધા વગડાવે ને ડીજે બધા વગડાવે, પણ આવું કોઈ કરે તો હું માનું છું એક જુદો ચીલો ચાતરે છે, સમાજમાં એક નવો દાખલો ઊભો કરે છે. ચાલો સાથે મળીને એક નવો દાખલો ઊભો કરીએ, કશું જુદું કરીએ. Thank you so much.